आशा की किरण।
ભક્તો, પીઠ ઉપર બેઠી બેસીને કહું છું, થોડા દાડા પહેલા એક સાધુ મને મળ્યા હતા. એને મેં મુક્ત ભાવથી ભજન કરવાનું ખૂબ આગ્રહ કર્યો. સાધુ ખૂબ મુમુક્ષુ હતા. હજી બહુ દાડા નથી થયા, આઠ દસ દિવસ, આઠેક દિવસ થયા હશે. આજે લગભગ સવા આઠ વાગે એનો ફોન આવ્યો મને કે એકવીસ વર્ષ થયા ત્યાગી થયો, એકવીસ વર્ષ થયા, આપે મને મુક્ત ભાવથી ભજન કરવાની પદ્ધતિ બતાવીને મેં ભજન કર્યું. આજનો જ પ્રસંગ તમને કહું. એકવીસ વર્ષથી મને એમ લાગતું ખૂબ સારું ભજન કરું છું, પણ આજ આઠ દિવસથી હું મુક્ત ભાવથી ભજન કરું છું. મારા મનમાં એમ થાય છે કે ઓહો, ઓલું ભજન ને આ ભજનમાં આસમાન પાતાળનો ફેર મને અનુભવ આવવા માંડ્યો.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।